હેલો મારી વાલી વાલી બહેનો, આજે અમે તમારા માટે લૂઝ કાપડમાં ફરીથી નવું અને યુનિક કલેક્શન લઈને આવી ગયા છે. કાપડની વાત કરું તો નવું પ્રીમિયમ કાપડ છે અને અત્યારનું સાવ નવી વસ્તુ છે. આના કલર ચાર્ટ હાલો તમને બતાવી દઉં. ચારથી પાંચ કલર જોવા મળવાના છે અને બધાય કલર યુનિક જ છે. અને છેલ્લે તમને આખી સાડી ખોલીને બતાવી દઈશ, એટલે તમારે ડિઝાઇન જોવાઈ જાય, કાપડ જોવા છે અને મસ્ત બ્લાઉઝ પણ આમાં મૂકેલું છે. મારા બહેનો, બીજા બહેનોને વિડીયો શેર કરી દો, જેથી બીજા બહેનો આવી ફેન્સી ફેન્સી સાડીની ખરીદી કરી શકે. જો આ સાડીમાં તમને ચારથી પાંચ કલર બતાવી દીધા. હવે આ તમને એક સાડી ખોલીને બતાવી દઉં. હજી નવો પીસ આવેલો છે એટલે બધી પેકે પેક જ વસ્તુ છે. પલ્લુની વાત કરું તો મસ્ત પલ્લુ આવશે, આખું ફ્લાવર પ્રિન્ટ કરેલું પલ્લુ છે. અને બ્લાઉઝની વાત કરું તો ઝીણી ઝીણી ડિઝાઇનમાં બ્લાઉઝ આપેલું છે. કાપડ એટલું સ્મૂથ છે કે તમારે અત્યારે પહેરવાની મજા જ આવ્યા રાખશે. જો તમે ચેનલમાં નવા હોય તો ચેનલને ફટાફટ સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી તમને આવા ફેન્સી ફેન્સી વિડીયો મળી રહે. તો રાહ શેની જોવો છો મારા બહેનો, આજે જ મુલાકાત કરો આપણી ઓમ સાડીમાં.